વૃંદાવનમાં શ્રી રામકૃષ્ણએ એક ગંગા માતાની મુલાકાત લીધી હતી. એ વૈષ્ણવ સ્ત્રી ભક્ત અધ્યાત્મ ક્ષેત્રમાં ઘણા આગળ વધેલા હતા. વૃંદાવનના ભક્તિસભર વ્રજમંડળમાં એવું કહેવાતું હતું કે લોકોને દિવ્ય પ્રેમનું રહસ્ય સમજાવવા માટે રાધાજીની એક પ્રિય સખી જ ગંગા માતા તરીકે અવતરી છે. એ વખતે એમની ઉંમર 60 વર્ષની હતી અને રાધિકાનું જન્મસ્થાન ગણાતા બરસાના ગામમાં એમણે પોતાની જિંદગીનો ઘણો ખરો ભાગ ગાળ્યો હતો. શ્રી રામકૃષ્ણનું દર્શન થતા વેત એમની મહત્તા આ સાધ્વી સ્ત્રીએ સમજી લીધી. એવા મહાનુભાવને મળવાનો સુયોગ પ્રાપ્ત થયો એથી એ પોતાને ધન્ય માનવા લાગ્યા. એવી જ અવસ્થા શ્રી રામકૃષ્ણની હતી. ગંગા માતાની પવિત્રતા અને ભક્તિ જોઈને એ પણ પ્રસન્ન થઈ ગયા, જાણે હૃદયે હૃદયને ઓળખ્યું. ગંગા માતાએ શ્રી રામકૃષ્ણ પ્રતિ અત્યંત ગાઢ સ્નેહભાવ દર્શાવ્યો. નિધુવનની એક મઢુલીમાં એકાકી રહીને જીવન વ્યતીત કરી રહેલા આ માઈએ એમની ભાવાવસ્થા જોઈને ઉદ્ગાર કાઢ્યો હતો, આ તો જાણે રાધિકાએ ફરીથી દેહ ધારણ કર્યો હોય એવું લાગે છે. અને ખરેખર એમણે તો શ્રી રામકૃષ્ણને દુલાલી, રાધાજીનું લાડકું નામ કહીને બોલાવવાનું પણ શરૂ કર્યું.